એક તરફ સરકાર ખેલ મહાકુંભના પ્રચાર કરી રહી છે, બીજી તરફ સરકાર મહિલાઓની વાતો કરી રહી છે કે મહિલા ખેલાડીઓ હવે આગળ આવે અને આવી રીતના સરકાર પ્રચાર કરી રહી છે. પરંતુ ચરોતરની અંદર સૌથી નામખ્યાત અને જેમણે હજારો વિદ્યાર્થીઓએ આગળ શિક્ષણ મેળવ્યું છે એવી સરદાર પટેલ યુનિવર્સિટીની અંદર કબડ્ડીની એક ગેમ યોજાવાની હતી કે જે વેસ્ટ ઝોનની આ ગેમ હતી અને આ ગેમની અંદર અહીંથી ખેલાડીઓ જવાના હતા. આ ટીમ આખી સમગ્ર એક કમિટી દ્વારા તૈયાર કરવામાં આવી હતી. બે વખત આ કમિટીએ ટીમનું સિલેક્શન કર્યું, જેની અંદર પહેલી વખત સત્તર જણ કર્યા, ફરી વખત ચૌદ જણ સિલેક્ટ કર્યા અને અંતે અચાનક કમિટી એવું કહી દીધું કે હવે આપણે આ ગેમ રમવા જવાનું નથી. આ વાત કરી રહ્યો છું દિવાળીના દિવસની કે દિવાળીના દિવસે પણ એ વિદ્યાર્થીઓ અહીંયા આગળ આ સરદાર પટેલ યુનિવર્સિટીના કેમ્પસની અંદર અહીંયા રાહ જોઈ રહી હતી કે હમણાં અમને આદેશ આવશે, અમે રમવા જઈશું. આખી સમગ્ર વિગત આ બાબતે શું છે આપણે જાણીશું અલ્પેશ પુરોહિત સાથે, કારણ કે છેલ્લા ઘણા સમયથી અલ્પેશ પુરોહિત આ બાબતનો અવાજ ઉઠાવી રહ્યા છે. અલ્પેશભાઈ, સમગ્ર જે કબડ્ડીનો એક વિવાદ હમણાંનો ચાલી રહ્યો છે સરદાર પટેલ યુનિવર્સિટીની અંદર, શું છે સમગ્ર મામલો?
આ બોગસિયાઓ રજિસ્ટ્રારને વીસી બંને રાજકીય પોઠિયાઓ તરીકે આ યુનિવર્સિટીમાં બેઠા ત્યારથી ઘોર ખોદી છે. આ યુનિવર્સિટીને રાજકીય અડ્ડો બનાવી દીધો છે. સ્પષ્ટ છે, ચાર જણની કમિટીએ ફાઇનલ ચૌદ છોકરીઓનું કબડ્ડી માટે સિલેક્શન કરે છે. એની પહેલાં ઇન્ટર કોલેજમાંથી સત્તર છોકરીઓ સિલેક્ટ થાય છે, એમાં પણ આ ત્રણ કમિટી મેમ્બર હોય છે. એના પછી ફાઇનલમાં ચાર હોય છે. ફાઇનલ થઈ જાય છે. છ તારીખથી કેમ્પ ચાલુ થાય, દસ તારીખે ફાઇનલ થાય, દસથી સોળ સુધીનો કેમ્પ સવાર સુધી એક કોચ લે છે, સાંજે સોળ તારીખનો એક અલગ કોચ લે છે ખાલી, અને સત્તર તારીખે છોકરીઓ ગ્રાઉન્ડ પર પૂજા કરીને જવા માટે તૈયારી માટે નીકળે. બાવીસ તારીખે ત્રીસ સેકન્ડનો કોલ આવે છે, નથી જવાનું. આ બાબતે જ્યારે બધા જ પૂછવા માટે બે દિવસ દિવાળી રજિસ્ટ્રારને ફોન કર્યા, કુલપતિને ફોન કર્યા, ગોળ ગોળ જવાબ આપે છે. આ આખી વસ્તુ સ્પોર્ટ્સના હેડ કોણ છે, ઇન્ચાર્જ કોણ છે, તો રજિસ્ટર રજિસ્ટ્રારને ખબર જ નથી. અને સ્પષ્ટ કહે છે કમિટી કમિટી કમિટી. હું સરદારની આ ચોખટ પર ઊભો રહીને Urban Gujaratની સાક્ષીએ કહું છું, ને અત્યારે પણ મેં કીધું, એ મને કમિટી મેમ્બરના ચારે ચારના જવાબ બતાવે. કોઈ કમિટી મેમ્બર નથી, કોઈ કમિટી મળી નથી. એક વ્યક્તિની સહી એની જોડે બીજા વ્યક્તિની જે સહી બતાવે છે એ વ્યક્તિ સોળ તારીખે રજા પર છે, લીગલ યુનિવર્સિટીની રજા પર છે, જે હતો જ નહીં. એના સિવાયના બે કમિટી મેમ્બરો છે જ નહીં, તો સહી કઈથી આવી?
આખું કાવતરું છે અને એ કાવતરું કેમ કરવામાં આવ્યો ગંભીર તપાસ છે. અમને અંદરખાને એવી પણ જાણ છે કે એમની કોઈ લાગતી વળગતીને ગોઠવવા માટેનો ખેલ થયો છે. ચૌદે ચૌદ છોકરીઓ અહીં આવી બે દિવસથી ફરે છે, બૂમો પાડે છે. તમે ચેક કરી શકતા હતા. તમે એમ કહો છો કે બીજા છોકરાઓ ઘણાએ ના પાડી, તો તમે ઇન્ચાર્જ હતા, તમે તપાસ કરીને કેમ ના બેઠા? તમારી જો રિપોર્ટ આવ્યો કે ટીમ બોગસ, એ ટીમ લાયક નથી. ફાઇનલ સિલેક્શન થયું ત્યારે તમે શું જખ મરાવતા હતા ભાઈ? ઇન્ટર કોલેજનું સિલેક્શન થયું ત્યારે તમે જખ મરાવતા હતા? અલગ અલગ કોલેજોના I card જ્યારે ઇસ્યુ થયા, ટીમ જવા માટે નક્કી થઈ, ત્યારે તમે શું કરતા હતા? પણ મને એવું લાગે છે કે આ લોકો જે જીમખાના ફી વિદ્યાર્થીઓની છે, તમામ કોલેજના ચાલીસ ટકા કલ્ચરલ અને સ્પોર્ટ્સ માટે જમા થાય છે. આ એમના બાપ દાદાની જાગીર નથી, એમના ઘરના ખિસ્સાથી પૈસા નથી આપતા. આ વિદ્યાર્થીઓની જીમખાના ફીમાંથી જ વિદ્યાર્થી યુનિવર્સિટીને રિપ્રેઝેન્ટ કરવા જઈ રહ્યો છે. અને જ્યારે રિપ્રેઝેન્ટ કરવા જઈ રહ્યો હોય એ વિદ્યાર્થીને તમે રોકો છો. એ દીકરીઓ રડતી હતી. આજે એક દીકરી ઘરની બહાર ગુજરાતમાંથી નીકળે એના મા બાપ કેટલી હિંમત કરીને મોકલે છે. દેશના પ્રધાનમંત્રી ખેલેગા ઇન્ડિયા, મુખ્યમંત્રી રમશે ગુજરાત, ખેલ મહાકુંભ, અને એમના પોઠિયાઓ ખેલના નામે ખેલ કરીને માલ બનાવે છે. યુનિવર્સિટી અને વિદ્યાર્થીઓને કલંકિત અને એમના ભવિષ્ય સાથે ખિલવાડ કરે છે. આ ગંભીર બાબત છે. આની સામે મેં કલેક્ટરશ્રીને પણ કમિટી બનાવીને તપાસ કરવાનું કહ્યું છે. સરકાર સુધી આ વાત પહોંચાડીને સરકાર પગલાં લે એવી પણ મારી માંગ છે. અને અહીં બે બે મંત્રીઓ છે, એ મંત્રીઓને પણ કહું, એક શિક્ષણ સાથે જોડાયેલા છે, એમને તો કદાચ ખબર પડશે, બીજા ના જોડાયેલા રમણભાઈ તો થોડો પ્રયત્ન કરે તો એમને ખબર પડશે કે આ અન્યાય જે થયો છે એમને ન્યાય અપાવવો પડે. આ વિદ્યાર્થીનીઓમાંથી એક જણે રમણભાઈનો પણ કોન્ટેક્ટ કર્યો હતો, પણ એ બિચારા નિર્દોષ છે, એમને શિક્ષણને દૂર દૂર સુધી સંબંધ નહીં, શું કરી શકે? એ અમને પૂછે, એમના પોઠિયાઓ ખોટું બોલે, કમિટીનો નિર્ણય છે એટલે પેલા એવું કે કમિટીનો, એટલે કમિટી બની જ નથી, કમિટીનો નિર્ણય જ નથી. બે મળતિયાઓને જોડે લઈને ખેલાયેલો ખેલ છે. અને હું છાતી ઠોકીને કહું છું, બનાવે એ કમિટી, એમાં મને બોલાવે અને બોલાવે એમની કમિટીને અને બોલાવે મીડિયાને, હું એની સામે દૂધનું દૂધને પાણીનું પાણી કરવા આપે. મારી જોડે બધા જ એવિડન્સ મારા મોબાઈલમાં છે.
કલ્પેશભાઈ, ચોક્કસપણે આ યુનિવર્સિટી આ કેમ કર્યું કે વિદ્યાર્થીઓને મોકલી કેમ નહીં, એનું શું માની શકાય?
આમાં એક એમના માનીતા કોઈએ એમના વ્યક્તિને મોકલવાનો ખેલ કર્યો એવું મને લાગે છે. અને હવે એને બચાવવા માટે
કોણ છે એ ખબર છે?
અત્યારે અત્યારે સ્પષ્ટ જે બે કમિટી મેમ્બરોએ સહી કરી છે એમાં જે કમિટી મેમ્બર એક જ દિવસ જઈને લખીને આપ્યું એની પર શંકાની સોય છે કે એક જ દિવસમાં પ્રદીપભાઈ વસાવા જેમને ત્યાં એક જ દિવસ ગયા લખીને આપ્યું છે, એમની પર યા પછી એમની પડદા પાછળ કોઈ પ્રેશર કરીને એમની જોડે કરાવ્યું એની મારી સ્પષ્ટ શંકા છે.
નામ જોગ મારે જાણવું. શું નામ છે? શું નામ છે?
થયું કેમ? અને એ નિયમ છે યાર, હું પણ આ યુનિવર્સિટીમાં રહ્યો છું, મેં પણ વાંચ્યું છે, ફાઇનલ ટીમ થયા પછી તમારે કોઈ પણ આવું ડિસિઝન લેવું હોય તો એ તમારે રજિસ્ટ્રાર, તમે ઇન્ચાર્જ અધિકારી છો, તમારે કમિટી બોલાવવી પડે, સાંભળવું પડે, જોવું પડે, અંતે તમારે એને ઠરાવ કરીને ન થાય. આ કેમનું થઈ શકે?
અલ્પેશભાઈ, આ વિદ્યાર્થીઓને રમવા માટે ક્યાં જવાનું હતું અને વિદ્યાર્થીઓને ક્યારે જાણ કરી કે હવે નથી જવાનું તમારે?
એટલે મહારાષ્ટ્ર જવાનું હતું અને એ વેસ્ટ ઝોન આખી ટુર્નામેન્ટ હતી. એ થયા પછી એ છોકરીઓને સર્ટિફિકેટ મળે ને એના આધારે એમને કોઈ પણ જગ્યાએ જોબ મળી શકે. આ સર્ટિફિકેટ મામૂલી નથી. વેસ્ટ ઝોન રમે એના સર્ટિફિકેટથી એ જોબ માટે પણ એમના પોઈન્ટ ગણાય અને નેશનલમાં પણ જઈ શકે. એ મહારાષ્ટ્ર જવાનું હતું, ચોવીસ તારીખે જવાનું હતું અને બાવીસ તારીખે અમને સપનું આવ્યું. ટુર્નામેન્ટ સત્તર તારીખ સુધી ચાલી. તમે જ્યારે સોળ તારીખે તમારા જે ભાઈએ સહી કરી એક જણના કહેવાથી ખરાબ હતી તો તમને સોળ તારીખ જ થયું. અઢાર તારીખથી તો યુનિવર્સિટીમાં રજા છે, તો લેટર તમને કમિટીએ ક્યારે આપ્યો? યા તો સોળે આપ્યો હોય યા સત્તરે આપ્યો હોય. તમે કહો છો એ કમિટી, તો તમે એ દિવસે કેમ કમિટી ના બોલાવી? તમે કેમ મિટિંગ ના કરી? તમે કેમ સ્ટુડન્ટને ના બોલાયા? તમે કેમ જાંચ ના કરી? આ તમામ શંકાની સોયો સાથે પુરાવા જ છે. આવું ક્યારેય ના થાય. યુનિવર્સિટી એમ કહે છે આઈ કાર્ડમાં રજિસ્ટ્રારની સાઇન નથી. અલ્યા બળદ્યાઓ, તમે જે I card છે ને એને પ્રિન્સિપાલ જોડે પહેલાં જાય, એની કોલેજનો પ્રિન્સિપાલ સહી સિક્કો મારી અને એને વેરીફાઈ કરે કે આ મારી કોલેજની સ્ટુડન્ટ છે ને આ જ છે, એના પછી રજિસ્ટર એ બધાએ કરી આપ્યું. અને એ એવું કહે છે છોકરીઓ બીજી બદલાઈ ગઈ હતી, તો I card તો છે જ ને, તમારી જો લિસ્ટ છે, તમારી જોડે સહીઓવાળું કમિટીનું સિલેક્શન લિસ્ટ છે, એ બધું શું જોઈ નહીં શકતા? કમિટી કમિટી કમિટીના નામે તમે જોયું એક પણ જવાબ આપી નથી શક્યા.
અલ્પેશભાઈ, આ કમિટીમાં ટોટલ કેટલા લોકો હતા અને તમે પણ એ કમિટીના તમામ સાથે વાતચીત કરી, આમાં જે નિર્ણય કરવામાં આવ્યો એમાં કેટલા લોકોની સહી છે?
ચાર જણા કમિટી મેમ્બર હતા ફાઇનલમાં, દસ તારીખે થઈ.
હમ
એમાં પરેશભાઈ પ્રિન્સિપાલ દસ તારીખ પછી ગ્રાઉન્ડ પર આવ્યા જ નથી, એમને આવી કોઈ વાત થઈ જ નથી, આવું સ્પષ્ટ છે, બરાબર? એટલે ગ્રાઉન્ડ પર આવ્યા નથી, એમને કોઈ વાત થઈ નહીં, એ આવ્યા જ નથી, એટલે ખરાબ કે સારાનો નિર્ણય એમને આપવાની સત્તા પૂરી થઈ ગઈ છે. એ સિલેક્ટ કરીને ગયા ગયા. બીજા જે ભાઈની વાત કરે છે રબારી, એ ભાઈ તો મધ્યપ્રદેશ તમારી સામે જ મેં સાક્ષી કરો રજા બોલે છે, એ સોળ તારીખે હતા જ નહીં, એમની સહી એમને બતાવી છે, હતા જ નહીં તો એમને કેમનું? પેલા ભાઈ એક વર્ણન કર્યું ને સમજી ગયા ખરાબ છે કે સારી છે. જે મેઇન કોચ છે, જે છ તારીખથી સત્તર સોળ તારીખ સવાર સુધી શીખવાડે છે, એને તો પૂછવામાં જ નહીં આવ્યું, વિશ્વાસમાં લેવામાં એને જાણ પણ નથી. એ ઘેર બેગ પેક તૈયાર કરીને બેઠો છે બાવીસ તારીખે ચોવીસે જવાનું, અને એને ત્રીસ સેકન્ડનો ફોન આવે છે કે નથી જવાનું. વિચાર કરો, એને જાણ જ નથી.
બરોબર.
હવે રહ્યા પ્રદીપભાઈ વસા, એમને મારો ફોન જ નહીં ઉપાડ્યો, દસ ફોન કર્યા. એ એકલા જ ભાઈ છ થી દસ તારીખ, દસ તારીખે એ ગયા પછી સીધા સોળ તારીખે સાંજના સેશનમાં એ ભાઈ એક આંટો મારે છે, કશું કરાવતા નથી, વિદ્યાર્થીઓનું સ્ટેટમેન્ટ લઈ શકો છો, આંટો મારીને જતા રહે છે. અને એ ભાઈનું એવું કહેવું છે કે ટીમ ખરાબ છે. તો દસ તારીખે એ ભાઈ નશામાં આવ્યા હતા, કંઈ ખાધેલું હતું?
કે કંઈ વહીવટ નહોતો થયો? યા પછી એના પહેલાં ઇન્ટર કોલેજની જે ટીમ નક્કી થઈ ત્યારે ભાઈ શું હતા, ઊંઘમાં હતા? અને એના પછી દસથી સોળ તારીખ સવાર સુધી એ ભાઈ કંઈ ખોવાઈ ગયા હતા કે એમને સોળ તારીખે હાજે સપનું આવ્યું ટીમ કેવી છે? આખું કાવતરું છે, ખૂબ મોટું કાવતરું છે. અને આ એટલા માટે કરવાનું છે કારણ કે આ વિદ્યાર્થીઓ સાથેનો વ્યવહાર છે. આ યુનિવર્સિટી વિદ્યાર્થી થકી ચાલે છે. આ પોઠિયાઓને પગાર વિદ્યાર્થીઓને લીધે મળે છે, પણ આ પોઠિયાઓ રાજકીય પોઠિયાઓના બૂટ પાલિશિયાઓમાંથી બહાર નહીં આવતા, રાજકીય પ્રોગ્રામો કરે છે. યુનિવર્સિટીની સ્થાપનાના ઇતિહાસમાં ક્યારે પણ કોઈ કુલપતિએ, ક્યારે પણ કોઈ સત્તાધીશે આ યુનિવર્સિટીને રાજકીય અડ્ડો નથી બનાવ્યો. શરમ આવે છે વીસીને કુલપતિ બનવા માટે આ જે લપસિયાણો કરે છે અને યુનિવર્સિટીની ઘોર ખોદી નાખી છે, એના કારણે આજે વિદ્યાર્થીઓ સાથે અન્યાય થઈ રહ્યો છે. અને મારો આક્રોશ એટલે છે, તમે કરો, દલાલી કરો, મજા કરો, નાચો, ડાન્સ કરો, પૈસા વાપરો, મોટી મોટી એલઈડીમાં તમારા ફોટા મૂકીને તમારો પ્રચાર કરો, રાજકીય લોકોના તમે પેરિયા પાલિશ કરો, યા પછી અહીં કોન્વોકેશન પંદર તારીખે બંધ કરીને રાજકીય પ્રોગ્રામો કરો, અમને વાંધો નથી. તમારા પદ માટે તમે ગમે તે હદ સુધી જઈ શકો, એ તમારા સંસ્કારોની વાત છે. પણ વિદ્યાર્થીઓ જોડે અન્યાય થશે તો અલ્પેશ પુરોહિત કાલે પણ ચૂપ નહોતો ને આજે પણ ચૂપ નહીં રહે. તમને છેલ્લી ઘડીએ સુધી હું તમારી સામે લડીશ.
તો એક તરફ જ્યારે બહુ જ દુઃખદ બાબત કહી શકાય કે જ્યારે સરકાર ખેલ મહાકુંભ અને ખેલો ગુજરાતના પ્રચાર કરી રહી છે, બીજી તરફ સરદાર પટેલ યુનિવર્સિટીની આ વિદ્યાર્થીઓ કે જેને વેસ્ટ ઝોનની અંદર કબડ્ડી રમવા જવાનું હતું, બાવીસ તારીખ સુધી તેમણે તાળામાર તૈયારીઓ કરી દીધી, તમામ કમિટીએ કહી દીધું હતું કે આ ટીમ છે, અને બાવીસ તારીખે અચાનક જ આ કમિટીનો એવો નિર્ણય આવે છે કે તમારે જવાનું નથી, ટીમ બોગસ છે. તો તમે સિલેક્શન તમે જ કર્યું, એક વખત નહીં બે વખત સિલેક્શન થયું, તેમ છતાં પણ આ લોકો કદાચ એવું કહી શકાય છે કે તેમની મોકલવાની દાનત જ નહીં હોય કે આ છોકરીઓ રમવા ન જ જવી જોઈએ, તેવી તેમની કદાચ નીતિ હોઈ શકે. જે પ્રમાણે આક્ષેપ થયા છે તે પ્રમાણે હું વાત કરી રહ્યો છું. જોવાનું રહ્યું છે કે આગામી દિવસની અંદર હવે તપાસ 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 કરીશું. આવા જે જવાબ જે રજિસ્ટ્રારે આપ્યા છે, તો રજિસ્ટ્રાર આગામી દિવસની અંદર વિદ્યાર્થીઓના હિતમાં કોઈ નિર્ણય લે છે, કોઈ શિક્ષાત્મક પગલાં ભરે છે કે કેમ, તે આગામી દિવસમાં જોવાનું રહ્યું. પરંતુ આ જ બાબતે આપણે વિદ્યાર્થીનીઓ સાથે પણ વાત કરીશું કે ખરેખરમાં શું થયું છે, સમગ્ર બનાવ શું છે. કારણ કે જો સરકાર આટલી સારી રીતે કામગીરી કરી રહી હોય ત્યારે સરદાર પટેલ યુનિવર્સિટીની અંદર આ જ પ્રકારના કાંડ થતા હોય, વિદ્યાર્થીઓને આગળ નહીં રમવા જવા દેવા માટેનું કોઈ આવા નિર્ણયો થતા હોય, તે બાબતે પણ આપણે ક્યાંક અવાજ બનવો પડશે. તો બસ સતત અપડેટ માટે Urban Gujarat સાથે જોડાઈ રહેજો. કેમેરામેન અક્ષય પટેલ સાથે હું છું આપનો મિત્ર મનન ઇંગુ, Urban Gujarat.